Hello friends, good morning. સ્વાગત છે તમારું અમારે એક નવા વ્લોગમાં. અને આજે વાનીબેન સ્કૂલે તો ગયા હતા, પણ સ્કૂલે ગઈને તો આજે એક તો સવારથી વાતાવરણ આમ બફારા જેવું ને એવું છે, ગરમી છે બહુ, તો બેનને સ્કૂલમાં વોમિટ થઈ. તો જો હજી હમણાં લઈને આવ્યા છે સ્કૂલેથી. અને જે નાસ્તામાં દીધી હતી ને ચિપ્સ, હવે એ ખાય છે અહીંયા ઘરે બેઠા બેઠા. એટલે હજી હમણાં જુઓ સ્કૂલેથી તેડીને જ આવ્યા છે. હવે આરામ કરશે, નાસ્તો કરીને સૂઈ જાજો વાની.
હા.
મહાદેવ હર.
મહાદેવ હર.
તો આજના મેનુમાં આપણે બનાવ્યું છે કોબી બટેટાનું શાક, કઢી, રોટલી, કઢી ભાત, છાશ, તળેલા મરચાં અને ઘી બનાવ્યું હતું ને તો એનું કીટું છે, સિંગદાણા અને કાકડી ટમેટાનું સલાડ અને પાપડ. તો આટલું છે આજના મેનુમાં. તો ચાલો બધા જમવા. તો આજના જમવામાં આપણે બનાવ્યું છે થેપલા, સૂકી ભાજી, પછી આલુ સેવ છે, ડુંગળી ટમેટાનું સલાડ છે, વેફર અને છાશ. આટલું છે આજના મેનુમાં. તો આવી જાઓ બધા જમવા. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. અને આજે વાનીની પેરેન્ટ્સ મિટિંગ હતી, તો હું ત્યાં ગઈ હતી અને જો ત્યાંથી રિટર્ન થઈને તો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. તો જો તમને દેખાડું, આજે રાજકોટનો વારો કાઢશે જેવું લાગે છે.
તો આજે વાનીબેનની પેરેન્ટ્સ ટીચર મીટિંગ હતી, એના યુનિટ ટેસ્ટ ગઈને એના પેપર જોવાના હતા, તો જોઈ આવ્યા, બધાયમાં સારા માર્ક્સ આવ્યા છે. તો વાની, કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
અને હવે આજે આપણે જમવામાં બનાવ્યું છે.
આજના જમવામાં આપણે બનાવ્યું છે દૂધી ચણાનું શાક, લીંબુનું અથાણું, પાપડ, રોટલી, કાકડી અને મૂળા, મગ ઇડલી, કાકડી, મરચા, કેળા ને મગ ભાત.
અને છાશ.
ને છાશ.
તો આટલું છે આજના મેનુમાં. આવી જાઓ બધાય
જમવા.
તો આજે સવારથી જ જો કેટલો બધો વરસાદ આવ્યો, એટલે આપણે કપડાં ધોઈ ને રૂમમાં જ નાખી દીધા છે, કેમ કે બહાર તો કંઈ સુકવવા જેવું છે નહીં, એટલે રૂમમાં નાખી દીધા છે. આપણે અહીંયા પંખા નીચે રાખ્યા હોય તો સુકાઈ જશે. આજે સરસ વરસાદ આવી ગયો રાજકોટમાં. તો આજે હેતુને ડ્રોઈંગનો લેક્ચર હતો ને, તો એને ડ્રોઈંગ બુકમાં આ પેજ બાકી હતું.
અરે ક્યાં મારા?
અહીંયા જે આપેલું છે ને એ સેમ ઓલા પેજ ઉપર ડ્રો કરીને એમાં કલર કરવાના હતા, તો એને બાકી રહી ગયું. તો અત્યારે જો વાની એ કમ્પ્લીટ કરે જ છે, તમને દેખાડું. તો વાનીએ જો એવું ડ્રોઈંગ અહીંયા બાજુમાં ડ્રો કરેલું હતું, એમાં કલરિંગ કર્યા અને આખું કમ્પ્લીટ કરી દીધું હેતુને. ને હેતુભાઈને અમારે ડ્રોઈંગ ઓછું ગમે એટલે, અને વાનીને તો ડ્રોઈંગનો બહુ શોખ છે.
ગાઈસ, હાવ ગમે નહીં હો ભાઈ. ઈ તો અમારા જે ડ્રોઈંગના જે
એટલે વાની જુઓ કમ્પ્લીટ કરી નાખ્યું. દેખાડતો વાની, કેવું સરસ કર્યું, સેમ ટુ સેમ. જુઓ, હજી થોડુંક બાકી છે, કમ્પ્લીટ થઈ જાય એટલે દેખાડું તમને.
ઉભા રહ્યો, થઈ જ ગયું છે હજી તો. થઈ ગયું, જુઓ.
કરી નાખ્યું કમ્પ્લીટ. આવું ડ્રોઈંગ અહીંયા કરવાનું હતું. જુઓ, વાહ વાની, મસ્ત કર્યું હો તે.
એમ્પાયર ઉસકો લેવા દો, એમ્પાયર.
તો આજના જમવામાં આપણે બનાવ્યું છે ખીચડી, બટેટાનું શાક, રોટલી, છાશ, ડુંગળી ટમેટાનું સલાડ અને રોટલીનો ચેવડો. અને વાની જોવો શું ખાય છે. શું ખાસ વાની?
શાક, ખીચડી ને આ જાદુ હું લેવી હતી તો એ મેં થોડાક ભાઈને દીધા, થોડાક મેં.
ફ્રાઇમ્સ. તો ચાલો આવી જાઓ જમવા બધાય. તો આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, મિત્રો સાથે શેર કરો, કમેન્ટ કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, good night, Mahadev Har.
હશે.